છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ દ્વારા જ અમૂલ દ્વારા એફઆઈઆર પણ નોંધાઈ છે. અમદાવાદ સાયબર ક્રાઇમમાં આ ફરિયાદ નોંધાઈ છે. અમૂલની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડતા જ આ ફરિયાદ નોંધાઈ છે. Tirupati મંદિરમાં અમૂલના ઘીની કોઈ સપ્લાય થતી નથી, આ વાત પણ સામે આવી છે.
અમૂલને આ વિવાદ સાથે ખોટી રીતે જોડવામાં આવેલો હોવાથી અમુક સોશિયલ મીડિયા એકાઉન્ટ્સે આ પ્રકારનો ગેરમાહિતી અને દુષ્પ્રચાર કરી અને અમારી સાથે જોડાયેલા 36 લાખ ખેડૂત પરિવારોને અમૂલ બ્રાન્ડને નુકસાન કરવાનું જે હીન કૃત્ય કર્યું છે, તેના વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે અમૂલ ફેડરેશને એક એફઆઈઆર નોંધાવેલ છે. અમૂલ પર કરોડો ભારતીયોનો વિશ્વાસ છે અને તે વિશ્વાસ અતૂટ રહે એ દિશામાં અમૂલ હંમેશા નિરંતર પ્રયાસ કરે છે. અમારા દરેક પ્રોડક્ટ્સ ઉચ્ચ ગુણવત્તા કક્ષાના હોય છે અને દરેક માનકને એ પાર કરતા હોય છે. એટલે આમ કરોડો ઉપભોક્તાઓને પણ અમારે વિશ્વાસ આપવો છે કે અમૂલના દરેક પ્રોડક્ટ શ્રેષ્ઠ છે અને શ્રેષ્ઠ ક્વોલિટી અને શ્રેષ્ઠ ધારાધોરણ પ્રમાણે જ તેનું ઉત્પાદન થાય. તે માટે તો જે યોગ્ય કાર્યવાહી કરવી પડે તે અમૂલ વારંવાર કરે છે. કોર્ટ દ્વારા અથવા આ રીતે એફઆઈઆર નોંધાવીને પણ અમે તે લોકોને આ દિશાથી દૂર રહેવા માટે હંમેશા કહેતા રહીએ છીએ.
તો અમૂલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. Tirupati બાલાજી મંદિરમાં પ્રસાદનો વિવાદ છે. અમૂલ બ્રાન્ડને બદનામ કરવા મામલે ફરિયાદ થઈ છે. અમૂલે પ્રસાદ માટે ઘી સપ્લાય કર્યા હોવાના સમાચાર આવ્યા હતા. જુદા જુદા સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી આ પોસ્ટ થઈ હતી. અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માટે ખોટા સમાચાર ફેલાવ્યા છે. અફવા ફેલાવનારને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ મામલે સાયબર ક્રાઇમે તપાસ પણ શરૂ કરી છે.
આજરોજ અમૂલના કર્મચારી દ્વારા અમને કમ્પ્લેન કરવામાં આવી છે કે ટ્વિટરમાં અલગ અલગ ટ્વિટર હેન્ડલથી, અલગ અલગ અકાઉન્ટથી ટ્વીટ કરવામાં આવ્યું છે કે જે Tirupati બાલાજીના લડ્ડુ છે એમાં જે ઘી, જે એનિમલ કન્ટેન્ટનું ઘી છે એ અમૂલ દ્વારા આપવામાં આવ્યું છે, એવી અફવા ફેલાઈને આ ટ્વીટ વાયરલ કરવામાં આવી છે. જેના અનુસંધાને આપણે એફઆઈઆર લીધી છે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદમાં. બીએનએસની કલમ 333, 336(4), 196(1A) તથા IT એક્ટની કલમ હેઠળ આ ફરિયાદ નોંધવામાં આવી છે. આમાં જે એમની જે રેપ્યુટેશન છે એને નુકસાન થાય અને સહકારી સંસ્થાને પણ નુકસાન કરવાના અને હાનિ પહોંચાડવાની ઈરાદાથી આજે ફેક ન્યૂઝ વાયરલ કરવામાં આવી છે. એના અનુસંધાને આ આપણે એફઆઈઆર નોંધી છે.
પાટણનો દુષ્કર્મી ભુવે અંતે પોલીસના